jamnagar B L Oni કામગીરી દરમિયાન આવ્યો હાર્ટ એટેક. હાઇપરટેન્શનને લઈને બીએલઓની કામગીરી દરમિયાન તબિયત લથડી. હિરલ ત્રિવેદી નામના મહિલા શિક્ષિકા મસીતિયા ફરજ બજાવી રહ્યા છે. સત્યમ કોલોની વિસ્તારમાં આવેલ આહિર સમાજ બૂથ પર કામગીરી કરતા હતા શિક્ષિકા. અચાનક જ માનસિક તણાવ આવતા તબિયત લથડી. બીએલઓની કામગીરી દરમિયાન તબિયત લથડતા શિક્ષિકાને જીજી હોસ્પિટલમાં આઈસીયુમાં ખસેડાયા.
મારું નામ અલ્પેશ ત્રિવેદી છે. મારા મિસિસ જે છે એ હિરલ અલ્પેશ ત્રિવેદી, જે મસીતિયાવાડી શાળા નંબર બે ત્યાં ફરજ બજાવે છે શિક્ષિકા તરીકે. અને એમનો હાલમાં ઓર્ડર બીએલઓનો આહિર સમાજ સત્યમ કોલોની રોડ પર આવેલો. હવે એ દરમિયાન કાલે ફોર્મ કલેક્શન કરતા હતા ત્યારે એપ્રોક્સ સાડા અગિયારની આજુબાજુમાં એમને અચાનક ચક્કર આવી અને અનકોન્શિયસ થઈ ગયા, જેથી કરીને એમને ઇમરજન્સી એકસો આઠમાં લઈ અમે જીજી હોસ્પિટલમાં આવ્યા. એટલે ત્યાં ચેટર્જી સાહેબે જે ટ્રીટમેન્ટ કરી, પણ અનકોન્શિયસ ત્યાં સુધી તો ઘણો વખત રહ્યા. ધીમે ધીમે એને સારું થતો થતું ગયું. પણ આ જે વસ્તુ જે છે એમાં સાહેબે કીધું કે ભાઈ, આ હાઇપર ટેન્શનના કારણે આ વસ્તુ બની છે. અને ત્યાં પછી તેમના સુપરવાઇઝર શ્રી હરિહર સાહેબ અને પ્રા- આપણે બારડ સાહેબ જે પ્રાંત અધિકારી છે, બરોબર, તે પણ આવી અને અમને આશ્વાસન આપીને સારું અમને support પણ કર્યો. આ રીતે થયું છે અને અને હાલમાં અત્યારે થોડું સારું પણ થયું.